મંગળવારે બપોરે delhi એરપોર્ટના ટર્મિનલ ત્રણ પર એર ઇન્ડિયાના વિમાનથી થોડા મીટર દૂર ઉભેલી બસની અંદર આગ લાગી ગઈ હતી. Bus Air India S A T S Airport Service Private લિમિટેડની હતી, જે ઘણી એરલાઇન્સ માટે ગ્રાઉન્ડ સર્વિસ પૂરી પાડતી કંપની છે. આ આગ લાગી ત્યારે બસમાં કોઈ મુસાફર નહોતા. કોઈ ઘાયલ થયો નથી કે નહીં તે સ્પષ્ટ હજુ સમાચાર સામે નથી આવ્યા, પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરાયેલા એક વિડીયોમાં bus સંપૂર્ણપણે આગમાં લપેટાઈ જતી જોવા મળી છે. તો ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, જે બાદ તપાસ ચાલી રહી છે કે આ ઘટના બાદ દિલ્હી airport મેનેજમેન્ટે એક નિવેદન જાહેર કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે બપોરે બાર વાગ્યાની આસપાસ એક ગ્રાઉન્ડ હેન્ડલિંગ કંપનીની બસમાં અચાનક આગ લાગી ગઈ હતી.